ગુજરાતના સૌરાષ્ટ્રનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે. આપણને ખબર છે કે અમરેલીમાં પણ ક્યાંક ને ક્યાંક રાજકારણને લઈને ઘણા મોટા સમાચારો સામે આવતા હોય છે. ત્યારે અમરેલીના બગસરામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે એ લોકોના હાર તોરા થાય એની પહેલા જ એ લોકોએ રાજીનામું આપી દીધું છે અને આને જ કારણે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ છે એ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું amreli આમ પણ રાજકારણને કારણે ઘણું ચર્ચામાં રહેતું હોય છે, ત્યારે હવે અમરેલીના બગસરાની અંદર એક એવી વિગતો સામે આવી રહી છે કે ભાજપના હોદ્દેદારો છે એ લોકોના હાર તોરા થાય એની પહેલા જ તે લોકોએ રાજીનામું આપી દીધું છે ને એને જ કારણે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ છે એ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. 3 મહિના પહેલા ખાસ કરીને એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે કે 3 મહિના પહેલા પ્રમુખો છે એ લોકોની રચના થઈ ગઈ હતી, પરંતુ સંગઠનની રચના માટે છેલ્લા ઘણા સમયથી કહેવામાં આવતું હતું કે સંગઠનની રચના કરવામાં આવે, ભારતીય જનતા પાર્ટીના બીજા જે હોદ્દેદારો છે એ લોકોના નામ જાહેર કરવામાં આવે, પરંતુ ક્યાંક ગઈકાલે રાત્રે બેઠક કરીને સંગઠનની રચના કરવામાં આવી હતી. એ બાદ હાર તોરા થાય એની પહેલા જ ભારતીય જનતા પાર્ટીના જે બે હોદ્દેદારો છે, જે લોકો ભાજપના કાર્યકર્તાઓ છે, બગસરાના નીરવ ગોંડલિયા અને તેની સાથે મહેશ માંડલિયા, જે પણ ભાજપના કાર્યકર્તાઓ છે એ લોકોએ રાજીનામું આપી દીધું છે. અને રાજીનામું જ્યારે આપ્યું હતું તે સમયે મીડિયાના મિત્રો દ્વારા તમને પૂછવામાં આવ્યું હતું કે કેમ તમે રાજીનામું આપી રહ્યા છો, તો ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક ઉડતો જવાબ આપી દીધો હોય એવું લાગી રહ્યું છે. વધુમાં બંને કાર્યકર્તાઓએ રાજીનામાને વાતને લઈને શું કહ્યું, સાંભળીએ.
મારું નામ નીરવ ગોંડલિયા, પૂર્વ પ્રમુખ, બગસરા શહેર યુવા ભાજપ. મને હાલ પાર્ટીના સંગઠનમાં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી. પણ મારે યુવા મોરચાની જ્યારે ટર્મ ચાલુ હતી ને ત્યારે એ ટર્મમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું, કારણ કે વ્યવસાય અને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં સમય દઈ નહોતો શકતો. એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે, એમાંથી મેં રાજીનામું આપેલું છે.
જ્યારે તમને હોદ્દો આપવાનો ત્યારે તમને પૂછવામાં આવ્યું હતું?
આ અમારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો હતો, જિલ્લા પ્રમુખશ્રીનો. મેં એમને ત્યારે આ પણ પાડેલી, પણ હવે પારિવારિક પ્રશ્નો થોડાક ઉદ્ભવ થયા એટલે મારે ના છૂટકે આ કરવું પડ્યું. એટલે મેં ખાલી સંગઠનમાંથી જ રાજીનામું આપ્યું છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે તો છેક મરણ સુધીથી હું ખાતરી આપું છું, પાર્ટીના અધ્યક્ષ, મારા શહેરના અધ્યક્ષ, બધાને ખાતરી આપું છું, જ્યાં સુધી હું આ દુનિયામાં છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીનું ગમે ત્યારે ગમે એ કામ હશે અમે કરવા માટે કટિબદ્ધ છે.
કરણસિંહ.
એમાં પત્રકારના માધ્યમથી તમે જે મારી મુલાકાત લીધી તે બદલ તમારો પહેલાં પત્રકારોનો આભાર માનું છું. જેની અંદર એક કલાક પહેલાં શહેર સંગઠનની અંદર જે જાહેર થયું એની અંદર મને મંત્રીપદ આપ્યું. મારું નામ મહેશભાઈ માંડલિયા, હું ઓક્સિજન ગ્રુપ ચલાવું છું, 4-5 વર્ષ થયા અને ગામની સાથે સંકળાયેલો વ્યક્તિ છું, સેવાભાવી માણસ છું. અને બીજા નંબરની અંદર કે જે ભારતીય જનતા પાર્ટીની અંદર 2019થી હું જોડાયેલો વ્યક્તિ છું, ત્યારે હું બિનહરીફ થયેલો હતો અને અત્યારે સક્રિય સભ્યની અંદર જે સેન્સ આપવાની હોય કે સક્રિય સભ્ય બનવાની વાત હોય ત્યારે અમે સક્રિય સભ્ય બગસરાની અંદર અમે પૂરી મહેનતથી ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે લીડ મળે એવા અથાગ પ્રયત્નો પણ કરતા રહીએ છીએ. પણ સક્રિય સભ્યનું જ્યારે વાત આવે ત્યારે સક્રિય સભ્યના સ્થાન ઉપર પહોંચી જઈએ છીએ અને છેલ્લે તમે સક્રિય સભ્યની કોઈ પોતપોતાની મનમાનીથી મંત્રીપદ, ઉપપ્રમુખ, મહામંત્રી મજા આવે એમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નામ ચીંધી દેતા હોય ત્યારે મહેશ માંડલિયા એક સેવાભાવી માણસ છે અને મહેશ માંડલિયાને કોઈ હોદ્દાની જરૂર હોતી નથી. મહેશ માંડલિયા સેવાકીય માણસ છે અને બગસરાની અંદર મહેશ માંડલિયા શું કરી શકે એવા વિચારોની સાથે મહેશ માંડલિયા સાથે મિત્ર સર્કલ અડીખમ છે. જેથી ભારતીય જનતા પાર્ટી સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું તમામ પદ પરથી રાજીનામું નહીં પણ સંગઠનમાંથી હું રાજીનામું આપું છું અને ભારતીય જનતા પાર્ટી કાયમી માટે હું જોડાયેલો વ્યક્તિ રહીશ. અને સાથોસાથ ક્યારેય પણ હવે આવનારા દિવસોની અંદર મને ક્યારેય પણ મંત્રીપદ કે ઉપપ્રમુખ પદ તરીકે મારી કોઈ હોદ્દાની જરૂર હોતી નથી. જેથી ભારતીય જનતા પાર્ટીને મારે જે જે લોકોને હોદ્દા ઉપર આપ્યા છે સ્થાન તે બધાને મારા મહેશ માંડલિયાની હાર્દિક શુભકામના અને ગામની અંદર સારું કાર્ય કરે એવી ભાવના લોકો પાસે એવી હું માગણી રાખું છું.
એટલે ખાસ કરીને જે પ્રમાણે ભાજપના હોદ્દેદારો છે એ લોકોના હાર તોરા થાય એની પહેલા જ ક્યાંક ને ક્યાંક તે લોકોએ રાજીનામું આપી દીધું હતું. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને બગસરા શહેર ભાજપના પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ છે, તેમને નિમણૂકના 3 મહિના પછી કારોબારીની રચના કરી, તેમાં પણ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓની નારાજગી સામે આવી છે. એટલે ખાસ કરીને નવા ઉપપ્રમુખ અને મંત્રીના નામ જાહેર થતા જ તે લોકોએ રાજીનામું આપી દીધું છે અને બગસરા શહેર ભાજપમાં અત્યારે હાલ ક્યાંક રાજકીય ભૂકંપ આવ્યો છે અને અનેક એવા તર્ક વિતર્ક છે તે પણ જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ત્યાંના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે એ લોકોમાં પણ હવે ભારે નારાજગી જોવા મળી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.